સમગ્ર ડેરી ઉદ્યોગમાં સુરતની સુમોલ ડેરીનો ડંકો ઇન્ડિયન ડેરી એસોસિએશન આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ બે માટે સુમોલ ડેરીની પસંદગી મુંબઈમાં એવોર્ડ એનાયત કરાયો દૂધ ઉત્પાદકોની આવક વધે તે દિશામાં સુમોલે પ્રયાસ કર્યો છે ડેરીના ચેરમેન માનસીભાઈ પટેલ અને નિયામક મંડળ મુંબઈ ખાતે એવોર્ડ સ્વીકારશે અઢી લાખ પશુપાલકોમાં આનંદની લહેર જયેશ ડેલા ડિરેક્ટર સુમોલ ડેરી સમગ્ર સુરત તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી પાંચ લાખ લીટરની કેટેગરીમાં નવી પાર્ટી યુનિટને પ્રથમ મળ્યો છે આ એવોર્ડ આદરણીય ચેરમેન શ્રી માધીંગભાઈ પટેલ ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ સાથે સ્વીકારવાના છે ખાસ કરીને સુમુલ ડેરી એના અઢી લાખ પશુપાલકો માટે જે રીતે વિશ્વાસ કરવીને દરરોજનું હાલમાં બાવીસ લાખ જે દૂધ સંપાદન કરી રહ્યું છે અને સક્ષમ ભાવો આપી રહી છે સુમુલ ડેરીનું નવી પાર્ટી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય પ્લાન થાય આઇસ્ક્રીમ બને અને સાથે બટનનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્લાન્ટ ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે એના અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ ક્રમનો એવોર્ડ મળ્યો છે આ એવોર્ડને કારણે સમગ્ર સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે ને ખાસ કરીને દેશના વડાપ્રધાનનું જે સપ્ન છે પશુપાલકોને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે અને અનુસંધાનમાં વેલ્યુ એડિશન આઈસ્ક્રીમનો પાન જે પચાસ હજાર લીટરનો હતોની ક્ષમતા એક લાખ લીટર કરીને વેલ્યુએજેશન કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આદરણીય માનસિહભાઈના નેતૃત્વમાં નિયામક મંડળ કરી રહ્યું છે એના અનુસંધાનનો આયોજ છે સમગ્ર પશુપાલકોમાં આનંદની વાત છે